હા, હા.
સંસ્કૃતિ પ્રમાણે, બરાબર. આનાથી ફાયદો થાય. અત્યારે લોકો બધા પીપળા અને બધું લાવે, ખર્ચો કરે, એનાથી આપણી સંસ્કૃતિ ભૂલાતી જતી છે, બરાબર.
હા. એટલે પોતે બનાવેલો.
હા, આપણે જાતે બનાવીએ છીએ ને તો આપણી સંસ્કૃતિ અને આ વૈજ્ઞાનિક ઢબે જ બનાવીએ છીએ આપણે.
હા, બસ એ જ.
આમાં જીવ જીવાત નહીં પડે, જીવડા નહીં પડે, હે ને?
હા, નહીં પડે. હા.
તો એના માટે આપણે બીજા લોકોને પણ માહિતી આપી શકીએ, તો થોડુંક અમને સમજાવો, તમારી ભાષામાં કહેશો તો ચાલશે, હે ને?
હમ.
વસાવામાં કે આ આપણે પહેલા તો
હા, બોલો.
સટકો.
સકુબેન, તમારું કયું આ ગામ ને તમારું શું?
અમારા ગામ એ તો મૌલીપાડા.
હા, મૌલીપાડા ગામ, બરાબર.
હા. હમ.
હવે તમે આ કેટલા વર્ષોથી આવું આ બનાવ, આ શાના માટે બનાવેલું છે આજે?
કતે વર્ષે
ઈયાલે અમે ખૂબ જ વર્ષ હે, આઠ નવ વર્ષ.
આઠ નવ વર્ષ.
આઠ નવ વર્ષથી
હા હા.
વર્ષ બનાવલા હે.
અને કેટલા વર્ષોથી બનાવો છો આ? તમે નાના હતા ત્યારના આવું આવડે છે?
નાના હતા નહીં, એટલે આમ એને ઘેર
હા
જાતે બનાવ્યો કા?
જાતે બનાવલા.
હા,
હા, હમણે જાતે બનાવ્યું.
ઘેર જાતે.
જાતે બનાવ્યો છે. હા
તમને કોણે શીખવેલું?
મને મને શીખેલો
હા હા,
હા
છે, હમણાં શીખેલો છે.
એના જોઈ જોઈને શીખી ગયા.
હા, જોઈ જોઈને એમ આપણા મમ્મી પપ્પા કે જે બનાવતા હતા
હમ હમ હમ, બરાબર.
હા હા.
તેમાંથી. હવે આપણા પોયરા બનાવે કે નહીં?
કોઈ બી કોઈ બી બનાવે ત્યાં ને
હમ.
હમ હમ.
તો બનાવલો.
હા
હા.
ને આપો કર્યા હે તે બનાવતા હે કા આમી પોયરે?
અમે કોઈને નહીં બનાવે, એ તો આમ જ બનાવી શકે છે,
હા.
હા, એમને શીખવાડવાનું છે આપણે,
છોકરા નહીં બનાવે, નહીં આડવે. હા
હા,
એટલે અમે શીખવાડશું, અમારે બી શીખવાનું છે. તો તમે અમને કહો કે આ કેમ બનાવેલું,
હા.
હમ
શું કામ આવે?
એ તો અનાજ થવાનું.
અનાજ થવાનું.
અનાજ મૂકવા.
હા
અને એ અમે કઈ કઈ વાપરીએ એ બનાવતા?
એ તા એટલે કઈ નહીં, તા ઘઉં કુટારા
હમ.
હા,
હા હા,
તારા
ઘઉંનું
ઘઉંનો કુટારો.
ઘઉંનો.
હા,
ઘઉંના કાદુ મિક્સ
હા.
કાદવ.
કેલો,
હમ
કાદો
થોડો કે સાણ મિક્સ કેલો,
છાણ મિક્સ કરો.
હમ
એટલે ત્યાં બને હો.
હા, તો આમાં જીવાત નહીં આવે અંદર? જીવડા નહીં પડે?
નહીં પડે.
કેટલા વર્ષ સુધી રાખાય આમાં?
એ તો બેન तीન વર્ષ આવી ગઈ હે, ભાત થાય.
હમ
ભાત રાખેલ છે બિયારણ ત્રણ વર્ષથી છે.
ત્રણ વર્ષથી છે.
હા હા, સરસ. તમે બહુ સરસ બનાવેલું છે. આમાં સપોર્ટ માટે આ શું બનાવેલું છે? આ આ ખાનું બન
એ તો એમ જ કાદુ મૂકીને એમ
હા,
એવું છે,
હમ.
ડિઝાઇન ડિઝાઇન.
સ્ટ્રક્ચર જ બનાવેલું છે. હા,
ડિઝાઇન બનાવેલો.
ડિઝાઇન બનાવી ડિઝાઇન.
અને આમાંથી અનાજ કાઢવું હોય તો આ તોડી નાખવાનું?
હા, એ તો તોડી નાખે તો સાંધુ.
ઓકે,
હમ, પછી પાછા
હા, પછી હાંધા પછી હાંધા જાય.
પછી પાછા પાછું સાંધી દેવાનું લીપી.
હા.
હા હા. અને બિયારણ ને એવું બીવડા હાચવવું હોય તો શું કરો?
કઈ નહીં, કઈ ના બીવડાવીને પડતા ને કાંઈ જ ના
હા, નહીં હવે બિયારણ.
બીજ બીજ બાપુ
બિયારણ બિયારણ એઝ it is.
હા,
હા,
ઓકે.
બિયારણ
અને તુરિયા ને હેંડિયા કેંડામ
એટલે ખાવામાં બી ચાલે.
ચાલે અને બિયારણમાં બી.
થોવ્યા તુરિયા ને હેંડિયા ખતલી.
તુરિયા ને ખતલી
હા
આપણે
હા
ખતર ખતલી
સર
હા
ખતલી.
એક અમારા શિક્ષકે વાત કરેલી,
હા,
હા હા
એમનો જન્મ થયેલો ને તે વખતે એમની દાદીમાએ જે ડાંગર પાકેલું ને ખૂબ એ
એ
હા.
મૂકી રાખેલી, તો એમના લગ્ન માટે
એ વાત છે,
હા હા
એ જ ડાંગર ને છડાવીને વાપરેલી.
ઓ હા, એ જ
એ વાત છે.
એટલે
આ જે IT case આપણે કહીએ ને, ઇન્ડિજિનિયસ ટેકનોલોજીકલ નોલેજ, જે પરંપરાગત કૃષિનું નોલેજ છે,
જી હા,
હા
જે આદિવાસી સંસ્કૃતિમાં હજુ પણ જળવાઈ રહેલું છે, તો એ વધુમાં વધુ લોકો એને શીખે અને જાણે કે એની શું મહત્વતા છે.
એ તો બિયારણ ભાત છે.
આજે પણ આપણે જોઈએ છે કે આ ત્રણ વર્ષથી એમણે બિયારણ જાળવી રાખેલું છે સકુબેને મૌલીપાડામાં. તો આપણે આ બિયારણ જાળવવાની જે પદ્ધતિ છે એ બધા જાણીએ અને કેવી રીતે એમણે કાદવ અને છાણ, ઘઉંનો જે પરાળ હોય છે એનો ઉપયોગ કર્યો છે અને એનાથી કેટલા વર્ષ સુધી રાખી શકો બેન?
એ તો ફૂટી જાય તો.
અનલિમિટેડ એનો. હા, એનો
અનલિમિટેડ. હમણાં જ અમને ભરતભાઈ કીધું કે એમના કોઈક મિત્રને ત્યાં.
હા શિક્ષક છે અમારા શિવાજીભાઈ, એમના જન્મ વખતે એમના દાદીમાએ જે સાચવેલું ને એ ડાંગર લગ્ન માટે વાપરેલું.
હા હા હા. ઓહો, જન્મ સમય એટલે પચીસ ત્રીસ વર્ષ પણ આવી રીતે જાળવી શકાય છે.
હા,
તો આપણે ઘણી બધી ઉપકરણો અને બધા ઘણા બધા સાધનોનો ઉપયોગ કરીએ છીએ, પણ એ આટલી બધી ટકાઉ પદ્ધતિ નથી હોતી. જ્યારે આપણી સંસ્કૃતિમાં જ આટલું બધું છુપાયેલું છે જ્ઞાન, તો આપણે બધા શીખીએ અને ખરેખર આવી જે પદ્ધતિઓ છે એને ઉજાગર રાખીએ અને બીજાને પણ શીખવાડીએ. બરાબર? તો શકુબેન, તમારો ખૂબ ખૂબ આભાર, અમને આ ખૂબ જાણવા મળ્યું અને
બરાબર.
બીજું
બીજાને પણ અમે શીખવાડશું.
હા, શીખવાડવાનું એટલે કાઢી મૂકેલું એટલે પેલે.
સર આ આવો પછી ડોક્યુમેન્ટ આખો મોકલી આપો.
હા, કે એટલે
હમ.
વિશાલભાઈ એક બી આવી જ જાય છે, એટલે એમને એક બેકગ્રાઉન્ડ છે ને
હા, અમારા ઘરે.
અને ખોલ્યું
હા
વિશાલભાઈ,
ક્યારે તમે અત્યારે?
એટલે તો કરવાનું,
થોડુંક એમ દૂરથી લેજો
હા.
ભાત કરવાનું, ખેતરમાં
સર.
હમ.
નાખવાનું.
આ બી એક જોવા જઈએ એટલે
હા
શકુબેન,
આની સાથે જ આ રિલેટેડ છે એમ.
શકુબેન, આ પદ્ધતિ, આ માળિયાની જે પદ્ધતિ છે, વાંસના જે રાખો તમે,
હા, વાંસ સાહેબ આ બાજુ. હા,
હા,
એ કેમ રાખો? આપણે માળિયું રાખીએ,
માલો એટલે કે કાંઈ દિવસે થોવી દેવું લમ કાંઈ રેવું લંબી રે
રેવું બી
કેવી રીતે બનાવ્યું છે આ વાંસ તો હીડી દીધા છે, પછી કાદુ અને સાણ.
હેડ દેદા સાણ મૂકીને લીપી કાઢ્યું.
લીપી દીધો, હા,
હા
હા, લીપી કાઢ્યું.
અને એના પર પછી બધું મૂકતા હશે ને સામાન, ખેતીનો સામાન, પછી અનાજ.
હા, કઈ કઈ સામાન બી મૂકે અને એટલે એને એટલે કોણ ગાય એ.
હા,
હા,
તો કેટલા વર્ષથી છે મૂકેલી?
એટલી અમે तीन ચાર વર્ષ વાપરી ગઈ, પાંચ છ વર્ષ.
સરસ, ચાલો.
એટલે આ આખું માલો અને માલા ઉપર બી
આ એક
હા.
અમે એક કોમ્યુનિટી મહારાષ્ટ્રમાં
શકુબેન, કેટલી ઉંમર તમારી અંદાજે?
ઉંમર નથી
સાઠ.
દિલીપભાઈના મમ્મી ને તમે આપણે અનિલભાઈના કાકી. હા
બીજી
હા હા
ભણેલા ખરા કે નથી?
ના.
ભણતી રક્ષો.
જમીન બેન કેટલી હશે તમારી પાસે ઘરે, તમે જે ખેતી કરો એ?
જમીન કતી ખાય અંદાજે?
અંદાજે ત્રણ ત્યારે.
ને બેન, વેચાણથી કેટલું એમ આવક મેળવો વર્ષે?
તુવેર, જુવાર કઈક વેચો, કઈક કતી આવક આવે કી આગે સાહેબ?
વર્ષની કેટલી આવક આવે?
બધું પશુપાલન ને બધું થઈને?
પશુપાલન કઈ ના, પશુપાલન ના,
નથી,
ખેતીવાડી છે.
ખેતીવાડી.
ખેતીવાડી જ છે.
હા, તે અમે ડોડા ને લાવી મકાઈ બી બનાવું,
કેટલું આવક થાય બેન?
બેનેક લાખ
વીસ ક્વિન્ટલ
ગિનતેલું કતા
અઢી હજાર, બે બે અઢી હજાર.
ચાલે છે એમાં કઈમાં જોડાયા છો?
હા,
બહેનોના જૂથમાં, કોઈ મંડળમાં બહેનોના?
જૂથ વાલી જૂથ
જૂથવાલા પેલા જોડેલા, પેન પોયા બરોબર નહીં મૂકે ને બરોબર અમને હિસાબ
હા
વીસ મેરેજ
હા હા
નહીં હિસાબ નહીં દેખાવે.
એટલે એમાં
હા
જોડાયા પણ હા હા
સમજણ નહીં આપે,
હા,
એટલો હા એ નહીં.
સમજણ નહીં આપે ને એનું જે મીટિંગ નહીં લે એના માટે.
એટલે પોયા અમુ ભરજી ખેરા પેન પોરા જાય.
હા, એ તો બરાબર. એટલે તમે જોડાયા હતા ખરા એમાં, પણ તમને એમાં બરાબર જાણકારી નથી.
જાણે
તો રહેવાનું આપણને જો
નહીં, ભાત છે, બાજુ ભાત છે.
ભાત ભાત સિવાય રાખવું હોય તો શું રાખી શકાય?
હા, એટલે ખાવાના
મુગિયા બુગિયા ચાલે કે નહીં?
મુખિયા તુવિયા બાઠિયા.
મોંઘિયા તું તુવરે એટલે બધા બગડી જાય ને એટલે.
હા, બીગડે. હા,
કેટલો ટાઈમ રહી મગ ને એવું રાખે?
મગ રાખ્યા હોય તો આપણે વરસેક રહીશ ખરા કે?
હા, વર્ષ તો ગ્રેના લગતા ને.
હા, મગ ને એવું વરસ રહે, મગ તુવેર
હા, જંતુ પડી જાય.
ડાંગર ખાસ વધારે,
ડાંગર ત્રણ ચાર વર્ષથી વધારે સમય રહે જેટલો રાખે
હા,
મિલેટ વધારે રહે. હજુ હજુ મિલેટનો પાછો હજુ આયુષ્ય
વધારે.
ગોદરાનું તો કોઈ લિમિટ નહીં.
છે
હા, ગોદડી ને એવું તો અહીંયા હા
ગોદરા ખરા ને એનું કોઈ લિમિટ.
ને એવો પાકો કે નહીં ખેતીમાં?
બી પાકવે તો મોંઘો બેસી પડે.
હા, પણ પાકો ખરા ને.
ના, એટલે પાકો ખરા ને.
હા.
આમી એનો જ ટાઈમ આવી ગયો છે પાછો. એટલે આપણું નવી ખેતી કરીએ ને, આપણું સાહેબ હવે આવે ને, તો જ્યારે જ્યારે સાહેબ આવે ને તો દવા વાળા બી આવશે, પંદર બી આવશે, તો કપાસિયાનો આપણે ભાવ બરાબર નહીં મળે યા ઓછા ભાવ મળે તો હવે આ નવી
જે જૂનો હતો ને એ આપણે
આ આ બોદડી છે ને આવી આપણે અગર મળશે. ચાલો, આપણે વીસ બોદડી બનાવી આપીએ. આ જણાવો તમે
પૈસા મળે તો
તમને રિટર્ન કરો કે નહીં?
પણ એ આપણા ગુજરાત ગુજરાતમાં આપણા આપણા આપણા
હા,
એ યાદ હશે ને?
તમે હા,
હા.
મૂકવામાં બરાબર.
હા,
હા.
હા, બસ બસ.
હિકવે હતી પેનામી બોવડી. હા, નહીં બનાવી શકે.
ના ના, અમે નવી વોવડી હજુ આવે ને એ બનાવશે. જે
હા
બનાવે
નેખલી વોવડી આવે, વોવડી આવે ને એ લોકો
તે નહીં, તે બી નહીં બનાવી શકે એટલે તું કે બનાવે શીખવાને હતી બનારા.
હા, પણ શીખવાડવાનું એટલે બનાવશે તો. હા.
આપણે છે ને જે સંસ્થા લઈને આવ્યા છે ને એ નક્કી કર્યું છે કે અહીંની વીસ બાઈ છે ને આ રીતે.